રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માલવયા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ દ્વારા એક યુવાનને માર મારવામાં આવતા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાજકોટ ખાતે માલવયા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ દ્વારા કોઈપણ જાતના અધિકૃત કારણ વગર અનુસૂચિત જાતિ સમાજના એક યુવાન હમીર રાઠોડને પોલીસ દ્વારા બેહદ માર મારવામાં આવતા એ મૃત્યુ પામ્યો હતો. આવી ભક્ષક પોલીસે જે પ્રજાનું રક્ષણ કરવું જોઈએ એના બદલે પાકિસ્તાન કે અફઘાનિસ્તાનના આતંકવાદીઓ હોય એવી રીતે સામાન્ય પ્રજા પર રોબ જમાવી જાણે એમને કોઈ કાયદો કે કાનૂન વેચાતા લઈ લીધા હોય તેવી રીતે પ્રજાને માર મારી મર્ડર થઈ જાય ત્યાં સુધી કોઈ પણ જાતના કાયદા કાનૂનનો ડર નથી. આવા ખાખી વર્દીમાં છુપાયેલા ક્રિમિનલો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ હજુ સુધી કોઈ ન્યાય ન મળતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ઉપલેટા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ચૌદમી એપ્રિલ જ્યારે દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ્યારે વિશ્વમાં પણ એની જન્મજયંતિની ઉજવણી થઈ હતી, એ સમયે એક બાજુ ઉજવણી થઈ હતી જ્યારે બીજી બાજુ રાજકોટના માલવયા પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત જાતિ સમાજનો એક યુવાન કે જેની ઉપર એનું જીવન ધોરણ નિર્ભર હતું, એના ઘર નિર્ભર હતું, એ યુવાનને કોઈપણ જાતના કારણ વગર એને માલવયા પોલીસ સ્ટેશન લઈ ગયેલ અને પોલીસે એને એએસઆઈ કાનગડ કરીને કોઈ હતા, બીજા બે પોલીસવાળા પણ સાથે હતા, એટલી બેરહેમીપૂર્વક એને મારવા મારવામાં આવ્યો કે જ્યારે એને કોઈ જાતની કાયદા કાનૂની કે કોઈ પણ જાતની એને બીક ન હોય અને આ જ્યારે જાણે કોઈ કોઈ પાકિસ્તાન કે અફઘાનિસ્તાન હોય એવી રીતે સામાન્ય પ્રજા ઉપર અત્યાચાર કરી અને માર મારી નાખવામાં આવ્યો. ત્યારે આવા ખાખી વર્દીની પાછળ જે શેતાનો છુપાયેલા છે આની તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે. મળતી માહિતી મુજબ ત્રણસો બે મુજબનો ગુનો નોંધાઈ ગયો છે. જ્યારે રાજકોટના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ સીપી ઓફિસ જઈને રજૂઆત કરેલી ત્યારે ત્રણસો બે મુજબનો ગુનો નોંધેલો છે એવી માહિતી મળેલી છે. હવે એ જે ભાગતા ફરે છે એની તાત્કાલિક અસરથી ધરપકડ થાય. જ્યારે દેશના માત્ર અનુસૂચિત જાતિ સમાજની તમામ સમાજના કોઈ પણ માણસ જે છે એને બંધારણ એને અધિકાર આપ્યા છે, અધિકારીઓ પાસે એ ન્યાય માંગવા જવાનો પૂરેપૂરો હક છે. આવા લોકો જ્યારે હક ને અધિકાર મેળવવા જતા હોય અને ત્યારે એની ઉપર આવી રીતે જુલમ કરવામાં આવે તો આ કોઈ ભારત આ છે ભારત છે, કોઈ પાકિસ્તાન કે અફઘાનિસ્તાન નથી. માટે આવા જે ખાખી વર્દીની પાછળ જે છુપાયેલા શેતાનો છે એની તાત્કાલિક અસરથી ધરપકડ થાય એ માટે ઉપલેટા તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આજે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપેલું છે લેખિતમાં, અને એ રજૂઆત ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પાસે પહોંચે અને તાત્કાલિક અસરથી આની ધરપકડ થાય અને એક નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપવામાં આવે, જેથી કરીને અન્ય લોકો ઉપર પણ આવા અત્યાચારો ફરીથી ન થાય એ બાબતની અમારી એક લેખિત રજૂઆત આજરોજ કરવામાં આવેલી છે.